રિબડા ગામના પાટીદાર યુવક અમિત ખૂંટના આપઘાતનો મામલો ગોંડલ સુધી પહોંચ્યો. આ મામલે પાટીદાર અગ્રણી ગોવિંદ સગપરિયા તથા મૃતકના કાકા જયંતિભાઈ પાંચાભાઈ ખૂંટનું નિવેદન આવતા ખળભળાટ મચી ગયો છે. તેમણે કહ્યું કે અલ્પેશ કથીરીયા, જીગીશા પટેલ અને મેહુલ બોઘરા સહિતની ટીમ મદદ માટે અમારી સાથે આવે અને અનિરુદ્ધસિંહ રિબડાના ત્રાસમાંથી મુક્ત કરાવે. સમાજના આગેવાનો બનીને ફરો છો તો અહીં આવો અને રિબડાના ત્રાસમાંથી મુક્તિ અપાવો. આ આક્ષેપ તેમણે કર્યો અને કહ્યું કે મારા છોકરાને પતાવી નાખ્યો છે અને આપઘાત કરવા મજબૂર કર્યો હતો. સમગ્ર મામલામાં અનિરુદ્ધસિંહ પરિવારનો હાથ છે તેવો આક્ષેપ તેમણે કર્યો. જ્યાં સુધી સુસાઇડ નોટમાં લખેલા નામોની એફઆઈઆરમાં ઉલ્લેખ ન થાય ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારીશું નહીં તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
અમારે આ બાબતે જો આ લોકોની ધરપકડ નહીં થાય તો અમે અહીંથી બોડી લેવાના નથી. જ્યાં સુધી આ લોકોની એફઆઈઆર અને ધરપકડ નહીં થાય ત્યાં સુધી અમે અહીંથી બોડી લઈને જઈશું નહીં. ત્રાસ તો અમે ત્યાં મારો હગો ભત્રીજો છે, અમે ભેગા જ હોય, કાયમી મળતા જ હોય, બરોબર છે. અવારનવાર એને કામ હોય તો મને ફોન કરતો, હું એને ફોન કરતો. શુક્રવારે સાંજના 6:30 વાગ્યા સુધી અમે સાંજે સાથે જ હતા. પણ આ લોકોએ જે કાવતરા કર્યા છે, બરોબર છે, આ છોકરીમાં ફસાવીને અને એને જે કાંઈ ષડયંત્ર ગોઠવી અને આને આ બળાત્કારના કેસ સુધી પહોંચાડ્યો છે, એ આમાં અનુરીતસિંહ અને રાજદીપનો જ હાથ છે. અને આવા નવા એક નહીં, રીબડામાં જૂનો ઇતિહાસ ખોલો, બરોબર છે. આવા અમારા એક દરબારના છોકરાને આવી રીતે મારીને અમારી ઉપર એને લાંછન લગાડ્યું હતું. આના પછી એક વિપુલ છગનભાઈ ખૂંટનો છોકરાને આવી રીતે ઝેરી દવા પાઈ અને એને આ રીતનું ષડયંત્ર કરેલું છે.
સમગ્ર મામલાનો જો મુદ્દો છે ને, આ છોકરો સરસ ધંધો કરે છે, પોતાનું ફેમિલી હલાવે છે અને એને થોડા દિવસ પહેલાં ખેતર વેચ્યું, વાડી પડું, એને એ બધું રીબડાથી કાઢીને rajkot શિફ્ટ થવું હતું, તો એ સોદો થઈ ગયો, એની હુથી લઈ લીધી અને એ કરોડો રૂપિયા એને એ ખેતરના આવવાના હતા. એને બદલે ત્યાં એ જેની એને વાત થઈ હતી એ સોદો કેન્સલ કરાવ્યો અને એને ધમકી મારી. ધમકી મારી તો આ ડેરો નહીં, તો એને આ એક સરસ મજાનું પાત્ર ઊભું કર્યું અને એ પાત્ર હાવ બોગસ છે. અને એની પાછળની કહાની છોકરીને પૂછો તો ઘણી બધી છે, કેટલા ખોટા ધંધા છે. એને પકડી અને આને ફસાવવા માટે 8 દિવસ પહેલાં એને ખાલી ફોન ઉપર નહીં ઓમ વાત કરી અને કર્યા પછી ખોટે ખોટું ગાડીમાં બે કે મારી ઉપર કર્યું. આખું આ વ્યવસ્થિત એ લોકોનું ગોઠવેલું કામકાજ છે અને આ છોકરો પોતાનો ધંધો કરીને પોતાનું જીવન જીવતો. આ રીતે ગામમાં બધાની જમીન જેને વેચવી હોય એ જો એ કહે તો જ વેચાય, એને કમિશન આપો તો જ વેચાય. હજી ત્યાં સ્વતંત્ર થયું જ નથી, રાજાશાહી ચાલે છે અને કોઈ પણ છોકરા કાંઈ પણ ગમે એને આટીમાં લઈને ગમે એને આ ધંધો કરે. હે, ફરિયાદ અનુરૂચી આમે એની સામે આ છોકરીઓ છે જેને ખોટું ઊભું કર્યું છે એ અને એની સાથે બે ચાર જણા જોડાયેલા છે, બધાના નામમાં એને 4 પાનાની એફઆઈઆર લખેલી છે. આ ઓલી એને શું કહેવાય આપણે સુસાઇડ not,
અમિતને કઈ પ્રકારનો ત્રાસ દેવામાં આવતો?
હા, એ બધું એને ડિટેલ વિગતથી લખેલું છે. કેટલા દી થયા એને આ ટોર્ચર કરતા હતા, એને ટોટલ 4 પાનાના પેજમાં એને એક એક પોઈન્ટ લખ્યો છે, મને ક્યાં ક્યાં હેરાન કર્યો, શું શું કર્યું. એક નાનો છોકરો છે, સીધું સાદું ગામ છે, પણ આ એક આનો ધંધો જ એવો છે કે ગામમાં કોઈને રહેવા દેવું નથી અને કોઈ વેચે એમાં એનો ભાગ સીધો આવી જાય. આ રીતે આખો આ પરિવારનો ધંધો છે. ભેગું એ છે 2022ની ચૂંટણીનો મુદ્દો જે છે ને, ત્યારે આ જે કંઈ થઈ હતી એની સામે ફરિયાદ, એ મુદ્દો આમાં ભેગો છે. અમારી મુખ્ય માંગ એ છે કે આ જ્યાં સુધી પકડાય નહીં, આ જે કાવતરું કરનારી છોકરીઓ, એ છોકરીનો બાપો જે ફરિયાદી છે એ આ કેવી રીતે કેમ ગોઠવું ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી, અહીંથી કંઈ બોડી કંઈ લઈ જવાના નથી અને એને બધાને પકડીને એનું પનિશમેન્ટ સાચો મુદ્દો નહીં નીકળે ત્યાં સુધી સમાજ એની સાથે છે.